નગરના પ્રખ્યાત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હરિભક્તો માટે પૂજન વિધિ અને સમૂહ પઠનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં હરિભક્તો મંદિર પરિસર ખાતે ઉપસ્થિત જોવા મળ્યા હતા. Surendranagar BAPS Swaminarayan Mandir ખાતે વસંત પંચમીના પર્વ નિમિત્તે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્વામિનારાયણ મંદિરના યોગીજી મહારાજના દીક્ષિત વરિષ્ઠ સંત એવા પૂજ્ય યજ્ઞેશ્વર સ્વામી અને કોઠારી પૂજ્ય ધર્મચિંતન સ્વામી સાથે અન્ય સંતોની ઉપસ્થિતિ પણ જોવા મળી હતી. ત્યારે મંદિર ઉપર ઠાકોરજી સમક્ષ સત્સંગ દીક્ષા ગ્રંથ પૂજન વિધિ અને પઠન યજ્ઞનું આયોજન કરવામાં આવેલ, જેમાં પઠન યજ્ઞ દરમિયાન સુરેન્દ્રનગર શહેર તથા ગ્રામ્યમાંથી હરિભક્તોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને નામાવલીનો પાઠ પણ કર્યો હતો. ત્યારે આ યોજાયેલ કાર્યક્રમ હરિભક્તોના જીવનમાં સર્વ પ્રકારે સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સત્સંગની વિશેષ અભિવૃદ્ધિ થતી રહે એ તેવા શુભ સંકલ્પ સાથે પ્રાર્થના પણ કરવામાં આવી હતી. જણાવવું જરૂરી છે કે આ પર્વે હરિભક્તો પણ ઘરે ઘરે સહપરિવાર આ જ રીતે સત્સંગ દીક્ષા ગ્રંથ પૂજન વિધિ અને પઠન યજ્ઞનો લાભ પ્રાપ્ત કરી રહ્યા છે.
વિભાવ્યોપાસनं કાર્યં સદૈવ પરબ્રહ્મણઃ.
અક્ષરાધિપતે ભક્તિ સદમામચારિતિ સદા ધર્મેણ રહિતાનેવ ભક્તિ કુર્યાત કદાચન.
ભક્તિં વા જ્ઞાનમાલભ્ય નૈવાધર્મં ચરેજ્જનઃ અપિ પર્વવિષયં ક્રિયા આજ્ઞાનુસારતઃ ક્રિયાબંધ ક્રિયાભાર ક્રિયામાનસ્તતો નહીં.